દાહોદ સહિત gujarat રાજ્યના 14 જિલ્લાના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનું ઈ લોકાર્પણ કરતા ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી. ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે અને પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડની ઉપસ્થિતિમાં દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા ખાતે 50 નવનિર્મિત આવાસોનું ઈ લોકાર્પણ કરાયું હતું. ડ્રોનનો ઉપયોગ કરી ડ્રગ્સ પકડવાનું કામ કરતા પહેલા જિલ્લો દાહોદ છે: ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી. ગૃહ રાજ્ય પોલીસ આવાસ નિગમ લિમિટેડ દ્વારા અધિકારીઓ, કર્મચારીઓ માટે કક્ષા B 48 C01 D01 મળી કુલ 50 નવનિર્મિત અદ્યતન આવાસો તથા દાહોદ સહિત gujarat રાજ્યના 14 જિલ્લાના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનું લોકાર્પણ સમારોહ ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના અધ્યક્ષસ્થાને અને રાજ્યકક્ષાના પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડની પ્રેરક ઉપસ્થિતિમાં દેવગઢ બારિયા સ્પોર્ટ્સ ક્લબ કોમ્પ્લેક્સ ખાતે યોજાયો. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ જણાવ્યું હતું કે સાયબર ક્રાઇમ આજના સમયનો સૌથી મોટો પડકાર છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ gujaratના તમામ જિલ્લાઓમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં હાઈટેક ટેકનોલોજી સાથે ચાલુ કરી રહ્યા છીએ. ત્યારે કોઈ વ્યક્તિ ન્યૂડ કોલ કરે તો તેનાથી ડરવાની જરૂર નથી. તાત્કાલિક પોલીસ સ્ટેશન પહોંચી જવું. પોલીસ મદદમાં હરહંમેશ ઊભી છે. મંત્રીશ્રીએ જણાવ્યું કે ટેકનોલોજીનો ઉપયોગ કરી દાહોદ જિલ્લાના નાગરિકોને સુવિધા કેવી રીતે આપી શકાય તેનું ઉત્તમ ઉદાહરણ દાહોદ પોલીસ વિભાગે આપ્યું છે. ડ્રોનનો ઉપયોગ કરી ડ્રગ્સ પકડવાનું કામ કરતો પહેલો જિલ્લો દાહોદ છે. સમાજની રક્ષા માટે અને યુવાઓનું ભવિષ્ય ઉજ્જવળ કરવા માટે આ કામ કરવું ખૂબ જરૂરી છે. વધુમાં મંત્રીએ પોલીસના આવાસોમાં રહેનારા પોલીસ પરિવારો સરકારી આવાસ તરીકે નહીં પરંતુ પોતિકા મકાન તરીકે કાળજી રાખી સમગ્ર પરિસરને સ્વચ્છ અને સુઘડ બનાવવાનો અનુરોધ કર્યો હતો. ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે દેવગઢ બારિયા ખાતે 301.98 લાખના ખર્ચે નિર્માણ પામેલ પોલીસ આવાસોનું લોકાર્પણ, લીમખેડા ખાતે 583.28 લાખના ખર્ચે નવનિર્મિત પોલીસ આવાસોનું ઈ લોકાર્પણ અને દાહોદ સહિત gujarat રાજ્યના 14 જિલ્લાના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનું ઈ લોકાર્પણ કરાયું. મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે અને રાજ્યકક્ષાના પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડની ઉપસ્થિતિમાં દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા ખાતેથી દાહોદ, ખેડા, નર્મદા, મહીસાગર, તાપી, વ્યારા, ડાંગ, આહવા, મોરબી, સુરેન્દ્રનગર, ગીર સોમનાથ, બોટાદ, પાટણ, અરવલ્લી, છોટાઉદેપુર, દેવભૂમિ દ્વારા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનું ઈ લોકાર્પણ કરાયું હતું. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે જિલ્લાના ખેલાડીઓને સન્માન કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર, દાહોદ સાંસદ શ્રી જશવંતસિંહ ભાભોર, ધારાસભ્ય શ્રી સર્વે મહેશભાઈ ભુરિયા, કનૈયાલાલ કિશોરી, મહેન્દ્રભાઈ ભાભોર, જિલ્લા કલેક્ટર શ્રી હર્ષિત ગોસાવી, નાયબ પોલીસ મહાનિરીક્ષક પંચમહાલ ગોધરા રેન્જ શ્રી રાજેન્દ્ર વી અંસારી, પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા સહિત નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
સંવાદદાતા દિનેશ પરમાર સાથે દિવ મિરર news, દાહોદ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.